16 એપ્રિલથી સૂર્ય થયો ઉચ્ચનો, હવે 18 કલાક પછી આ રાશિઓને મળશે રેકોર્ડ બ્રેક સફળતા. 16મી એપ્રિલથી 30 દિવસ સુધી સૂર્ય ઉચ્ચ રહેશે. આ ચાર રાશિઓ માટે શરૂ થશે સુવર્ણ સમય. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર 16મી એપ્રિલ 2025થી સૂર્ય ભગવાન 30 દિવસ સુધી ઉચ્ચ રહેશે, જેના કારણે 12 રાશિઓમાંથી ચાર રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે. આ ચાર રાશિઓ માટે આ ચાર રાશિઓ ભગવાનની ઉચ્ચ રાશિના કારણે છે. દેવી લક્ષ્મી પણ તેમના પર અપાર કૃપા વરસાવશે, જેના કારણે માં લક્ષ્મીની કૃપાથી આ ચાર રાશિના લોકો ધનવાન કરોડપતિ બનશે. આ ચાર રાશિના લોકોના જીવનમાં 16 એપ્રિલથી મોટા સારા સમાચાર આવવાના છે. તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. હા મિત્રો, સૂર્ય ભગવાનના આશીર્વાદથી આ રાશિનો સુવર્ણ સમય 16 એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રોકાવું જ જોઈએ, કારણ કે આ વિડિયોનો સુવર્ણ સમય શરૂ થવાનો છે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી અવશ્ય રહેજો, કારણ કે આ ચાર રાશિના લોકો માટે પણ આ વિડિયો ખૂબ જ રસપ્રદ બનવાનો છે. હા મિત્રો, મંગળ મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. મિત્રો, સૂર્ય મંગળ મેષ રાશિમાં જવાની સાથે 30 દિવસ સુધી સૂર્ય ભગવાન ઉચ્ચ રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય ગ્રહને ગ્રહોનો રાજા માનવામાં આવે છે. તેમજ સૂર્યગ્રહમાન, પ્રતિષ્ઠા, આત્મવિશ્વાસ, સરકારી નોકરી અને પિતાનો કારક માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે 15 એપ્રિલના રોજ સૂર્ય ભગવાન પોતાની ઉચ્ચ રાશિમાં મેષ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં તે 30 દિવસ સુધી તમામ રાશિના લોકો પર તેની શુભ અસર કરશે. પરંતુ એવી ચાર રાશિઓ છે જેના પર સૂર્ય ભગવાનની વિશેષ કૃપા થઈ શકે છે. તેની સાથે માનસન્માન, પ્રતિષ્ઠા અને પદમાં વૃદ્ધિ થઈ શકે છે. એટલું જ નહીં, 16 એપ્રિલ 2025ના રોજ ખરમાસ સમાપ્ત થશે અને તમામ શુભ અને શુભ કાર્યો પણ શરૂ થશે. આ ઉપરાંત મેષ રાશિ એ સૂર્યની ઉચ્ચ રાશિની સાથે સાથે અનુકૂળ સંકેત પણ છે. આ ઉપરાંત વૈશાખ સંક્રાંતિ અને મેષ સંક્રાંતિ પણ 16 એપ્રિલના રોજ સવારે 3:30 કલાકે સૂર્યના સંક્રાંતિ સાથે ઉજવવામાં આવશે. સૌરચક્ર મુજબ વૈશાખથી સૌર વર્ષ શરૂ થાય છે.
આવી સ્થિતિમાં 16 એપ્રિલથી આ ચાર રાશિઓ માટે સુવર્ણ સમય આવશે. હા મિત્રો, તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર લક્ષ્મી માતાની કૃપા વરસશે, જેના કારણે આ ચાર રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. તો મિત્રો, ચાલો જાણીએ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. 30 દિવસ સુધી સૂર્ય ચીન ઉપર ઉચ્ચ હોવાને કારણે આ રાશિઓ પર સૂર્ય ભગવાનની કૃપા થવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ નમઃ લખો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ રાશિચક્ર વિશે. નંબર 1, મિથુન. મિથુન રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે તમારો સુવર્ણ સમય 16 એપ્રિલથી શરૂ થઈ રહ્યો છે, કારણ કે 15થી 30 દિવસ સુધી ઉચ્ચ સ્થાનમાં રહેશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન સૂર્યનું ગોચર તમારા લોકો માટે સકારાત્મક સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન તમારી ગોચર કુંડળીના 11મા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તેથી આ સમયે તમને આવક ઊભી કરવા માટે નવા મકાન અને સંપત્તિ સંબંધિત કાર્યમાં સફળતા મળશે. સૂર્ય ભગવાનના આશીર્વાદથી વાતચીતમાં નવો ઉત્સાહ અને તાજગી આવશે. સૂર્યદેવની કૃપાથી સમય સારો રહેશે. સૂર્ય ભગવાનના સંક્રમણથી આ સમયે તમે સમાજમાં સંબંધોને મજબૂત બનાવવામાં વ્યસ્ત રહેશો. આ સમયે સમાજમાં તમારું માનસન્માન વધશે, તમને પ્રતિષ્ઠા મળશે, લોકો તમારી પ્રશંસા કરશે. જે લોકો છેલ્લા કેટલાક સમયથી આર્થિક ક્ષેત્રે મુશ્કેલ તબક્કામાંથી પસાર થઈ રહ્યા હતા, તેમની સમસ્યાઓ સૂર્ય ભગવાનની કૃપાથી સમાપ્ત થશે અને માતા સંતોષીની કૃપાથી આ સમય અનુકૂળ બનશે. હા મિત્રો, દોસ્તો, લાંબા સમયથી પૈસાની સમસ્યાને કારણે તમે જે પણ કામનો સામનો કરી રહ્યા હતા, તેમાં તમને સફળતા મળશે. સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમારી આજીવિકામાં વધારો થશે. આ સાથે તમને જણાવી દઈએ કે જો તમે વેપારી છો તો તમને નફો થશે. સૂર્યના સંક્રમણને કારણે તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. તમને જણાવી દઈએ કે જો તમે વર્ષોથી વિદેશ જવાનું સપનું જોતા હોવ તો આ સપનું પૂરા કરી શકો છો. માતા લક્ષ્મી. બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ સાથે જ મિથુન રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને ફાયદો કરાવશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પેન્ડિંગ કામો પૂરા થશે. આ સાથે લોકોને આ સમયે અનેક પ્રકારના નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે.
હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા મધુર અવાજથી તમારા બધા કામ પૂરા થશે, જેના કારણે તમારો તણાવ દૂર થશે અને બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, જે લોકો વ્યવસાયમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. તેમનો ધંધો કૂદકે ને ભૂસકે આગળ વધશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે એવો ધ્વજ બનાવશો જેના કારણે દુનિયા હવે તમારી નહીં રહે. દેવી લક્ષ્મી અને સૂર્યદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને આ સમય ફાયદો થઈ શકે છે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે, વૈવાહિક જીવન સુધરશે અને તમારી પસંદનું રહેશે. આ સમયે તમારા સંબંધોમાં મધુરતા રહેશે. 30 દિવસ સૂર્ય ઉચ્ચની સાથે હોવાથી સમય ઘણો સારો રહેવાનો છે. હા મિત્રો. નંબર 2, કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 16 એપ્રિલથી 30 દિવસ સુધી સૂર્ય ભગવાનની ઉચ્ચ સ્થિતિ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, 16 એપ્રિલથી સૂર્યનો જાદુ તમારા પર રહેશે. કર્ક રાશિ, તેની સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ તમારા પર વરસવા જઈ રહી છે. 16 એપ્રિલથી સૂર્યનું સંક્રમણ અજાયબીઓ બતાવવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ સમય દરમિયાન મેષ રાશિમાં સૂર્ય ભગવાનનું સંક્રમણ કર્ક રાશિના લોકો માટે અદ્ભુત સમય લાવશે. આવી સ્થિતિમાં આ પરિવર્તન કર્ક રાશિના લોકોના કર્મભાવને અસર કરશે, જેના કારણે તમને તમારા પ્રયત્નોનું યોગ્ય પરિણામ મળવાનું શરૂ થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી પહેલા અટકેલા કામ પૂર્ણ થવા લાગશે. જો તમે કરિયર કે શિક્ષણ સંબંધિત કોઈ મોટો નિર્ણય લેવા માંગતા હોવ તો સમય શુભ છે અને તમે તેને લઈ શકો છો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનના સંક્રમણને કારણે આ રાશિના લોકોને તેમના અંગત જીવનમાં આવતી સમસ્યાઓનો અંત આવી શકે છે અને તેની સાથે લાંબા સમયથી અટકેલા કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે. મન શાંત રહેશે, જેના કારણે માનસિક તણાવ થોડો ઓછો થઈ શકે છે. તમે ભવિષ્યને લઈને નિર્ણય લઈ શકશો. આ સાથે જથ્થાબંધ વેપારનું કામ શરૂ કરવું આ સમયગાળામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ રહેશે, તેથી ઘણી ધાર્મિક યાત્રાઓ થઈ શકે છે. માતા સંતોષીના આશીર્વાદથી તમને નોકરીની ઘણી નવી તકો મળી શકે છે.
હા મિત્રો, આ સિવાય કાર્યસ્થળ પર પણ તમારા કામની પ્રશંસા થશે અને તમને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. આ સમયગાળો તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. હા મિત્રો, 16 એપ્રિલથી સૂર્યદેવનું સંક્રમણ તમને વિશેષ લાભ આપશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, આ સમય દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. તેથી મિત્રો, આ સમય તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે. નંબર 3, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે 16 એપ્રિલથી સૂર્ય ઉચ્ચ હોવાને કારણે 30 દિવસ માટે તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ 30 દિવસો સુધી તમે દેવી લક્ષ્મીના આશીર્વાદથી સફળતા તરફ કામ કરશો. સૂર્યનું સંક્રમણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે કુંડળીમાં સૂર્ય દસમા ભાવનો સ્વામી છે, એટલે કે વૃશ્ચિક રાશિ માટે કર્મ ઘર છે. જ્યારે આ સંક્રમણ વૃશ્ચિક રાશિના છઠ્ઠા ભાવમાં થઈ રહ્યું છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને કાર્યક્ષેત્રમાં પ્રગતિ મળી શકે છે. દેવી લક્ષ્મીની કૃપાની છાયામાં આવતા જ તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર થવા લાગશે. તેની સાથે જ તમને સૂર્યદેવની કૃપા મળવા લાગશે, જેના કારણે જીવનમાં તણાવ ઓછો થશે અને તમે સુંદર જીવન જીવશો. આ સાથે જ તમને જણાવી દઈએ કે આ પરિવર્તનની અસર વૃશ્ચિક રાશિના લોકોના છઠ્ઠા ઘર પર પડશે. આ સમયે તમે વધુ વ્યવહારુ અનુભવ કરશો અને પહેલા જે કામમાં અવરોધ હતો તે હવે શરૂ થશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. દેવી લક્ષ્મીની કૃપાથી કરિયરમાં જે સમસ્યાઓ આવી રહી હતી તે દૂર થશે. નોકરી અને પૈસાવાળા લોકો માટે આ સમય ખુશીઓથી ભરેલો રહેશે. સૂર્યના સંક્રમણને કારણે આ સમયે તમે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓ સરળતાથી લોન મેળવી શકે છે, જેનાથી તમારું કાર્ય સફળ થશે. વેપારી વર્ગના લોકોની વાત કરીએ તો આ સમયમાં તમને તમારા વ્યવસાયમાં બમણો ફાયદો થશે. તમને વધુ નફો મળશે. તમારો વ્યાપાર દેશવિદેશમાં ફેલાશે, જે તમારા મનપસંદ હશે. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકોના લગ્ન જીવનમાં મુશ્કેલીઓ આવી રહી હતી તેમની સમસ્યાઓ દૂર થઈ જશે. શિક્ષણની દૃષ્ટિએ કયો સમય સારો રહેશે? સ્વાસ્થ્યની વાત કરીએ તો સમય ઉત્તમ રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમયે તમારી ભૂતકાળની સમસ્યાઓ હલ થવાની સંભાવના છે. હા મિત્રો, સૂર્યદેવના આશીર્વાદથી સમય સારો જશે. નંબર 4, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, અમે તમને જણાવીએ કે 16 એપ્રિલથી સૂર્ય ભગવાન અજાયબીઓ બતાવવાના છે.
હા મિત્રો, 16 એપ્રિલથી તમારા પર માં લક્ષ્મીની કૃપા વરસાવનાર સૂર્યગ્રહનું સંક્રમણ સિંહ રાશિના લોકો માટે કરિયર અને બિઝનેસની દ્રષ્ટિએ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન તમારી રાશિથી ભાગ્ય અને પરદેશમાં સંક્રમણ કરવાના છે. તેથી આ સમયે તમને ભાગ્ય મળશે, તેથી જીવનમાં સર્જનાત્મકતા વધશે. આ સાથે તમારા પ્રેમ જીવન દરમિયાન તમને નોકરીમાં પ્રમોશનની સાથે નવી જવાબદારીઓ મળવાની અપેક્ષા છે. આ સાથે તમારી સાર્વજનિક છબી પણ સુધરશે. તમને તમારા બોસ અને વરિષ્ઠોનો સહયોગ મળશે. આ સમયગાળા દરમિયાન તમારા પિતા સાથે તમારા સંબંધ મજબૂત થશે અને તમે પૈસા બચાવવામાં સફળ થશો. સૂર્ય ભગવાનના આશીર્વાદથી આ તમારા માટે લગ્નનો સમય છે અને તમને આ સમયે ઘણા પ્રસ્તાવો મળશે. તમને શિક્ષણના ક્ષેત્રમાં અપાર સફળતા મળશે. તમે ધાર્મિક કાર્યોમાં ધ્યાન કેન્દ્રિત કરશો અને તમારા જીવનમાં આધ્યાત્મિકતા આવશે. તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. આ પરિવહન તમારા માટે આર્થિક રીતે ફાયદાકારક રહેશે. આ સમયે આવકના નવા સ્ત્રોત તમારા જીવનમાં આપોઆપ બનવા લાગશે. તમે આપમેળે ઘણી નવી તકો જોશો અને તમે જે પણ કરશો તે તમારા ભવિષ્યને લાભ કરશે. સમાજમાં તમને માન અને પ્રતિષ્ઠા મળશે. કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓ મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. શિક્ષણના ક્ષેત્રમાં તમને સારા પરિણામ મળશે. જો તમે વિદેશમાં ઉચ્ચ શિક્ષણ મેળવવાનું સપનું જોતા હોવ તો આ સમયે તમારું સપનું ચોક્કસ પૂરું થશે. તમને સોનેરી તકો મળશે જે તમને ઊંચાઈ સુધી પહોંચવામાં મદદ કરશે. અભ્યાસમાં કરેલી મહેનત ફળ આપશે અને તમે જે કરશો તેમાં સફળતા મળશે. આ સમયે ભાગ્ય તમારો સાથ આપશે અને તમે જે પણ કામ કરશો તેમાં સફળતા મળશે. તમારું સુખ સુવિધા અને વૈવાહિક જીવન સુખ અને સમૃદ્ધિ સાથે વધશે. વ્યાપારી જગત સાથે જોડાયેલા લોકો માટે આ સમયગાળો વધુ અનુકૂળ રહેશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિના જાતકો માટે સૂર્યનું સંક્રમણ સુવર્ણ સમય સમાન હોઈ શકે છે. હા મિત્રો, તો મિત્રો, આ હતી ચાર ભાગ્યશાળી રાશિઓ જેના પર સૂર્ય ભગવાનનો જાદુ કામ કરશે. શુક્રના સંક્રમણથી ચાર રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્ય દેવતા, જય લક્ષ્મી માતા લખો અને વિડિયો બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્ય દેવતા, જય લક્ષ્મી માતા લખો અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.